અહીંયા લખ્યું છે કે ધારાસભ્ય માટે અગિયાર અને બાર, એટલે બે સીટ ધારાસભ્ય માટે છે. પરંતુ તમને પણ ખબર હશે કે હવે કોઈ ધારાસભ્ય બસમાં મુસાફરી કરતા નથી, તેમના પોતાના જ લક્ઝુરિયસ વાહનો હોય છે. એ વિકલાંગો માટે પણ હોય છે અને સિનિયર સિટીઝનો માટે પણ, જેમ કે આ જુઓ તમે, અહીંયા લખ્યું છે કે દિવ્યાંગો માટે. આગળ જોઈએ તો આ સ્ત્રીઓ માટે જે બેઠકો છે છ, સાત અને આઠ, તો એ ત્રણ સીટ પણ અહીંયા સ્ત્રીઓ માટે ખાલી હોય છે. લાઈવમાં તમારું સ્વાગત છે. બિરસા મુંડા એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી માટે વડાપ્રધાન ડેડિયાપાડા ખાતે આવી રહ્યા છે પંદર નવેમ્બરે. ત્યારે હાલમાં નર્મદા લાઈવ ડેડિયાપાડા ખાતે પહોંચ્યું છે અને પીએમના આગમન પહેલાં કયા કયા પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે તે તમને બતાવવાનો પ્રયાસ કરીએ છે. અમારી પાછળ અત્યારે આપણે ડેડિયાપાડાના જે એસટી બસ ડેપો છે આપણે ત્યાં ઊભા છે. મારી પાછળ તમે જે એસટી બસ જોઈ રહ્યા છો તે વીસ જેટલી બસો છે. એવું જાણવા મળે છે કે વડાપ્રધાનશ્રી જ્યારે પંદર નવેમ્બરે આવવાના છે ત્યારે તેમના હસ્તે આ બસોનું લોકાર્પણ કરવામાં આવશે. પરંતુ હજી એ વાત ક્લિયર નથી કે આ જે બસો છે તે માત્ર ડેડિયાપાડા બસ ડેપો માટે છે કે પછી અન્ય જગ્યાએ ફાળવવામાં આવશે. પરંતુ લાંબા સમયથી ડેડિયાપાડાની પ્રજા ઓછી બસો છે તેને લઈને બસો મૂકવામાં આવે તે પ્રકારની માંગણી કરી રહ્યા હતા અને જે રાજકીય નેતાઓ છે તે પણ લાંબા સમયથી ડેડિયાપાડામાં જે બસોની ઘટ છે તે પૂરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા હતા. ત્યારે હવે વડાપ્રધાન જ્યારે ડેડિયાપાડા ખાતે આવી રહ્યા છે ત્યારે હવે બસોની ઘટ પણ પૂરવામાં આવી છે. પરંતુ સવાલ હજી એ બાકી છે કે આ જે વીસ બસો છે તે માત્ર ડેડિયાપાડા માટે છે કે પછી અન્ય ડેપોમાં ફાળવણી કરવામાં આવશે, કારણ કે ભૂતકાળમાં ઘણી વખત એવા બનાવો બની ચૂક્યા છે કે લોકાર્પણ કર્યા પછી ત્યાંથી બસો લઈ જવામાં આવતી હોય છે. ત્યારે હાલમાં ડેડિયાપાડા બજારની અંદર જે દ્રશ્યો અમને જોવા મળ્યા છે કે વડાપ્રધાનશ્રી પંદર નવેમ્બરે આવશે ત્યારે તેઓ હેલિપેડ ખાતે ઉતરાણ કરશે અને ત્યાંથી જે સભા સ્થળ છે પીઠા ગ્રાઉન્ડ, ત્યાં પહોંચવા પહોંચવાનો જે રસ્તો છે એ રસ્તા વચ્ચે તેઓ રોડ શો કરવાના છે. ડેડિયાપાડાની જે પ્રજા છે, જે લોકો હાજર હશે તેમનું અભિવાદન પણ ઝીલવાના છે. તેને લઈને હાલમાં જે બજારની અંદર એક તરફ જે બેરિકેડિંગ કરવામાં આવી રહ્યું છે, જેનાથી જે લોકો ત્યાં ઊભા રહેશે અને ત્યાંથી વડાપ્રધાન મોદીનો જે કાફલો પસાર થશે ત્યારે લોકો તેમનું અભિવાદન કરશે, વડાપ્રધાન તેમનું અભિવાદન ઝીલવાના છે. આ છે જે ડેડિયાપાડા જે બસ ડેપોમાં જે વીસ જેટલી બસો ઊભી છે તેનું લોકાર્પણ થવાનું છે. તેના અંદરના દ્રશ્યો છે કે બિલકુલ નવી બસો છે, એકદમ ચકાચક બસો છે અને આ બસોનું લોકાર્પણ ડેડિયાપાડાની પ્રજા માટે થવાનું છે કે અન્ય કોઈ ડેપોમાં આપવાનું છે તે તો પછીથી ખબર પડશે. હાલમાં અમે જે એસટી ડેપોના જે ગ્રાઉન્ડમાં જે વીસ જેટલી બસો ઊભી છે તેના વિઝ્યુઅલ લીધા છે. આવનારા દિવસોમાં શું થશે તે જોઈશું. પરંતુ એક વસ્તુ ધ્યાન ખેંચે એવી છે, હું તમને બતાવવા માંગીશ કેમેરામેનને. અહીંયા લખ્યું છે કે ધારાસભ્ય માટે અગિયાર અને બાર, એટલે બે સીટ ધારાસભ્ય માટે છે.
પરંતુ તમને પણ ખબર હશે કે હવે કોઈ ધારાસભ્ય બસમાં મુસાફરી કરતા નથી, તેમના પોતાના જ લક્ઝુરિયસ વાહનો હોય છે અને તેઓ તેમાં જ અવર જવર કરતા હોય છે. પરંતુ એક નિયમ હશે, તેના અંતર્ગત આ લખવામાં આવ્યું છે કે ધારાસભ્ય માટે તો આ સીટ અનામત રાખવાની હોય છે કે જો ધારાસભ્ય અચાનકથી બસમાં બેસવા આવી જાય તો તેમના માટે આ સીટ ખાલી કરવી પડે. વિકલાંગો માટે પણ હોય છે અને સિનિયર સિટીઝનો માટે પણ, જેમ કે આ જુઓ તમે અહીંયા લખ્યું છે કે દિવ્યાંગો માટે, એટલે જે કોઈ ડિસેબલ વ્યક્તિ હોય, શારીરિક રીતે અપંગ વ્યક્તિ હોય, તેના માટે આ ત્રણ જે સીટો છે તે અનામત રાખવામાં આવી છે. પછી આપણે આગળ જોઈએ તો આ સ્ત્રીઓ માટે જે બેઠકો છે છ, સાત અને આઠ, તો એ ત્રણ સીટ પણ અહીંયા સ્ત્રીઓ માટે ખાલી હોય છે. પરંતુ એવું થતું નથી કે કંઈ બસમાં વધારે ભીડ હોય તો સ્ત્રીઓ માટે કોઈ મુસાફરો બસ સીટ ખાલી કરતા હોય છે. બીજી એક વાત અહીંયા ધ્યાન ખેંચી તેવી એવી છે કે અહીંયા આ બ્રેલ લિપિથી સ્ટીકર આપેલા છે કે જેઓ અંધજનો હોય, જેમને દેખાતું ના હોય, તેઓ અહીંયાથી આંગળી ફેરવીને વાંચી શકે કે તેમની આ સીટ છે, પરંતુ એ તેઓ ત્યાં પહોંચે એ મહત્ત્વનું છે. તો આ જ પ્રકારના વધુ અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. તો આની સાથે સાથે બીજી કઈ કઈ પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે અને એને લઈને શું અપડેટ છે એ તમામ પ્રકારની જાણકારી અમે તમને આગળના વિડીયોમાં આપીશું.